ના પાડે તારી ફરી નાખી

તો આપ બોટલો ઉખાડી ને આધા નાખી તો બહાર નુકસાન કાઈ કરતું નથી આવું આઉં નાઉ જ કરે છે નુકસાન શું કહેવાય નુકસાન આ પાઇપ પર તો કેબલ બેબર તોડ્યો છે જો હું તો હા ફાડી નહીં હોય તો સારું થાય પછી જોવાય તો ખાડો પાડી દે તો બહુ મોટો જો ગયો ફરત કરતા તો ખોદી નાખી બધું એ

ખર્ચ મળતું નથી બીજું ખર્ચ ઉભું કરીએ લાગે ફ્યુઝ કાઢ લેજા દે ફ્યુઝ કાઢ લે